વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈ સુરતમાં RTO વિભાગ એક્શનમાં. School van, taxi, maxi passing નહીં હોય તો કાર્યવાહી કરાશે. સુરત આરટીઓમાં સ્કૂલ વાન અને રિક્ષા માટે પરમિશન આપવામાં આવી રહી છે. 600 વાન અને ટેક્સીની પરમિશન અપાય છે. સુરત RTO અધિકારીનું કહેવું છે કે એક જ દિવસમાં પરમિશન આપી દેવામાં આવે છે.
સ્કૂલોમાં ફરતી વાન છે એ ખાનગી નંબર પ્લેટ સાથે કામગીરી કરતી હોય છે, વિદ્યાર્થીઓને શાળા સુધી મૂકતી હોય છે, ત્યારે ટેક્સી મેક્સી પાસિંગને લઈને RTO દ્વારા કડક વલણ અખત્યાર કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં 600 જેટલા વાહન ચાલકોને પરમિટ અપાઈ છે. કયા પ્રકારે કામગીરી કરાઈ છે સાહેબ, કઈ રીતની કામગીરી છે અને ટેક્સી મેક્સી વગર કઈ રીતે વાહનો છે વિદ્યાર્થીઓને લઈ જતા હતા?
સૌપ્રથમ આપને ધ્યાને મૂકે કે સરકારશ્રીએ બાળકોની સેફ્ટીનું સૌથી પ્રથમ અખત્યાર કર્યું છે. એમાં એ લોકોના ધ્યાને રાખી અત્રેથી જૂન મહિનાની શરૂઆતમાં જ શાળા સંચાલકો, વાલીઓ તેમજ આ સાથે સંકળાયેલા વાહન માલિકો સાથે પણ એક બેઠક કરેલી અને એ બેઠકના અનુસંધાને શાળા સંચાલકોએ વાલી સુધી એક મેસેજ કન્વે કર્યો છે કે શાળા સેફ્ટી માટે અને જે સ્કૂલ વાહનો જે છે, જેમાં મૂકવા લઈ જવાની વ્યવસ્થા કરે છે બાળકોને, એ કઈ કઈ સુવિધા, કઈ કઈ એમાં સેફ્ટીનું ધ્યાન રાખવાનું છે, બધી એમાં ચકાસણી કરવાની રહે છે. આ બાબતે અત્રેથી પૂરતું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે અને અગાઉની તૈયારીના ભાગરૂપે અત્રેથી શાળાઓ શરૂ થાય એ પહેલાં જ વાહન ચાલકો આની મંજૂરી લઈ લે એ પ્રકારેની પ્રોએક્ટિવલી કામગીરી અહીંથી કરવામાં આવી છે.
અત્યાર સુધી કેટલા વાહનો હશે જેને આ રીતે પરમિશન આપવામાં આવી છે અને હજી કેટલા વાહનો કતારમાં હશે?
અત્યાર સુધી અહીંયા જેમ પણ અમારે ત્યાં પરમિશન લેવામાં આવે તરત વિધિન ડે અહીંથી અમે કામગીરીને પૂર્ણ કરી દઈએ છીએ. જે ખાસ કરીને ટેક્સી ચાલકો છે, મેક્સી ચાલકો, જેમાં સ્કૂલ પરમિટ અલગથી લેવાની રહે છે, આવી લગભગ 600થી વધારે અહીંથી પરમિટ આપી ચૂક્યા છીએ અને હજી એ જેટલા પણ વાહનો આવે છે તાત્કાલિક એમાં આપણે પરમિશન આપીને સત્વરે એને આપી દઈએ છીએ.
એક સવાલ એ જરૂર ઊભો થાય છે કે વેકેશન દરમિયાન આ કામગીરી કેમ આટોપવામાં નથી આવી, પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે.
ખાસ આપને જણાવું કે વેકેશનમાં શાળાઓ બંધ હોય છે એટલે બાળકોનું આવાગમન થતું નથી અને એ દરમિયાનમાં વાહનો પણ આમાં ફરતા હોતા નથી, એટલે એ થઈ શકતું નથી. પરંતુ આપણે વેકેશન દરમિયાન એ લોકોને જાગૃત કરી સેફ્ટી અંગેના રૂલ્સનું પાલન કરવા માટે આપણે એને જણાવ્યું હતું અને એ પ્રમાણે એ લોકો જાગૃત પણ છે અને પાલન કરવા માટેનો એ લોકો પ્રયાસ કરી પણ રહ્યા છે.
બિલકુલ, તો જોઈ શકાય છે RTO દ્વારા વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને આ પ્રમાણેની મુહિમ છે ઉપાડવામાં આવી છે. અત્યાર સુધી 600થી વધુ વાહનો છે એને અત્યારે પરમિશન આપવામાં આવી છે. હજી પણ જે વાહન ચાલકો નંબર પ્લેટ એટલે કે ટેક્સી મેક્સીમાં ન હોય અને સીએનજીને લઈને જે રીતે નિયમ અનુસાર ન હોય તો તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.